જ્યારે નીચે આગ લાગી હતી ત્યારે રિસેપ્શન પાસે લોકો ઊભા રહીને મોબાઈલમાં વિડીયો લેતા હતા.
તો સાહેબ, તમે આ છોકરાને જુઓ, સાહેબ, આ છોકરાને તમે જુઓ, કેમ કે આ છોકરાને આખું ગુજરાત નહીં પણ આખો દેશ વખાણ કરી રહ્યો છે. અને આ દીકરો ખુલ્લેઆમ કહી રહ્યો છે કે જ્યારે રાજકોટમાં ઘટના બની હતી ત્યારે આપણા જ લોકો મિત્રો દૂર દૂરથી વિડીયા ઉતારતા હતા, બધા લોકો બૂમા બૂમ કરતા હતા, છતાંય આપણા લોકો વિડીયો ઉતારતા રહ્યા અને પછી બસ અપલોડ કરી દીધા. પણ આ દીકરો કહે છે કે મેં વિડીયોની જગ્યાએ તરત જ જઈ અને જેટલા બન્યા એટલા લોકોને બચાવ્યા છે. આ દીકરાએ આજ સુધી દસથી પણ વધારે લોકોને જીવ બચાવ્યા છે. તો ખરેખર મિત્રો, આ ભાઈ શું કહી રહ્યા છે એ પણ તમને આગળ સંભળાવવાનું છું, એટલે ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે અત્યારે સૌથી ઉત્તમ ઉદાહરણ છે તો આ દીકરો છે. તમને દેખામાં તો બહુ નાનો દીકરો લાગતો હશે, પણ એને કામ જે કર્યા છે એ આખું રાજકોટ વખાણી રહ્યું છે. કેમ કે આ દીકરો એવું કહી રહ્યો છે કે જ્યારે આ ઘટના બની હતી ને ત્યારે ઘટના બાદ બધા લોકો છે તે મિત્રો બસ વિડીયો જ ઉતારતા હતા. અને તમે પણ જો કે આ જ સમયમાં બધા લોકો બસ ફોન લઈને વિડીયો જ ઉતારતા હોય છે. અને ભાઈ, આ ફોને તો આખી પથ્થર ફાડી છે લોકોની. કેમ કે પહેલાંના જમાનામાં તમે જોયું છે ક્યારે પણ ગમે તે વ્યક્તિ નીચે પડી જાય તો પણ તેને ઊભો કરવા લોકો આવતા હતા, પણ અહીંયા આ દીકરો અડીખમ બન્યો છે. જરૂર આ કળિયુગ છે, પણ આ કળિયુગની અંદર ભગવાન બનીને આવ્યો હોય તો એ છે આ દીકરો. તો હાલો ભાઈઓ, આ દીકરાનો તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં ભાઈએ ભાઈઓ, આપણે બસ એક લાખ સબસ્ક્રાઈબરના ખૂબ જ નજીક છીએ, તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને આપણે એક લાખ સબસ્ક્રાઈબરની ફેમિલી કમ્પ્લીટ થઈ જાય. તો હાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
જ્યારે નીચે આગ લાગી હતી ત્યારે રિસેપ્શન પાસે લોકો ઊભા રહીને મોબાઈલમાં વિડીયો લેતા હતા. જો એ ઉપર આવીને બોલિંગમાંથી એરિયામાંથી, ટ્રેમ્પોલિન એરિયામાંથી બધા લોકોને કોલ આઉટ કરીને બોલાવ્યા હોત કે અહીંયા રહ્યા જેવું નથી, જીવનો જોખમ છે, અહીંયાથી નીકળવું જરૂરી છે, તો આ ઘટના આટલી મોટી ન થઈ હોત. લોકોને વિડીયો ઉતારવાની જગ્યાએ લોકોને બોલાવવા આવવા જોઈએ. ઉપર છોકરા છે, પેરેન્ટ્સ પોતાના છોકરા ઉપરથી બોલાવવા આવે છે, વાત સાચી છે. ત્યાંના સ્ટાફને રિસ્પોન્સિબિલિટી લેવી જોઈએ કે ઉપર લોકો છે એમને પહેલાં કાઢો. જો એ ગ્લાસ ડોર બંધ થઈ ગયો તો તો એ ગ્લાસનો ડોર તોડી પણ શકતા હતા ટીઆરપીના સ્ટાફ. તો કોઈ સારું કામ કરતું હોય તો ત્યાં આપણે આપણી જવાબદારી નિભાવી અને વિડીયો ઉતારવામાં ના રહેવું, એ મારો મેસેજ છે બધાને.